નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા વિભાગમાં ડિસ્કો અને ભેળસેળ તેલ મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું. શિવાજી સેના દ્વારા સુરેન્દ્રનગર વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં 10 કરતાં વધારે તેલની મિલો ડિસ્કો તેલ બનાવતી હોય ધમધમી રહી હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. મહેતા માર્કેટ બજારમાં ભેળસેળયુક્ત ડિસ્કો તેલ વેપારીઓ બેફામ વેચાણ કરી રહ્યા છે, જે લોકોના સ્વાસ્થ્યને નુકસાનકારક બને તેમ છે. સુરેન્દ્રનગર શિવાજી સેના દ્વારા સુરેન્દ્રનગર પુરવઠા વિભાગમાં હાલ પુરવઠા અધિકારી રજા ઉપર હોવાથી ઇન્ચાર્જ તરીકે ચોટીલા પ્રાંત અધિકારી અતિ મકવાણા હોવાથી તેમને ઉદ્દેશીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ તેમના દ્વારા અગાઉ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં લેખિત રજૂઆત કરેલ હતી. સુરેન્દ્રનગર મહેતા માર્કેટમાંથી મોટા પ્રમાણમાં ડિસ્કો ડુપ્લિકેટ તેલનું વેચાણ થઈ રહ્યું છે. શિવાજી સેના દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા શિવાજી સેના ગુજરાતના હોદ્દેદારોને પુરવઠા વિભાગમાં લેખિત રજૂઆત કરવાની એ ફરજ પડ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે શાસક પક્ષના નેતાઓ અને તેલ માફિયાઓની મિલીભગતના કારણે ડુપ્લિકેટ ડિસ્કો તેલનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આથી કનિષ્ઠ અધિકારી દ્વારા મહેતા માર્કેટ સહિત વઢવાણ જીઆઈડીસીમાં ચાલી રહેલ ઓઇલ મિલ ઉપર ચેકિંગ હાથ ધરી લોકોને આરોગ્યને લઈને મોતના મુખમાં જતા રોકાઈ શકાય છે તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું.